ચોક્કસથી મારો બીજો પ્રશ્ન વિસાવદરની સીટને લઈને છે. ચૂંટણીનો માહોલ હવે જામતો દેખાઈ રહ્યો છે. આગામી સમયમાં ઇલેક્શન કમિશને જાહેરાત કરી શકે છે. Gopal Italia ઉમેદવાર છે. સૌપ્રથમ તો કયા કયા મુદ્દાઓને લઈને વિસાવદર બેઠક ઉપર ચૂંટણી લડી રહ્યા છે તમે લોકો? કેમ કે Gopal Italia એક આયાતી ઉમેદવાર માનવામાં આવી રહ્યા છે. ત્યાંની જનતાનો કઈ રીતે વિશ્વાસ જીતશો? ભૂપત ભાયાણી ત્યાંના સ્થાનિક હતા હવે ને હવે આ વખતે એક આયાતી ઉમેદવાર છે.
પહેલી વસ્તુ તો વિસાવદરની જનતા છે ને, એ ખુમારીવંતી જનતા છે. ત્યાંની જનતા સત્તાની ચાપલુસી કરનારી જનતા નથી, એ સત્તાની સામે ચાલનારી જનતા છે. ખોટું હોય તો ખોટું કહેનારી જનતા છે. અને એટલે જ તમે જુઓ કે ભાજપ અત્યાર સુધી વર્ષોથી વિસાવદરમાં એન્ટ્રી કરી નથી શક્યું. જેને ભાજપ લઈ આવે ને ભાજપને વિસાવદરની જનતા હરાવી દે છે. એક વાત. બીજી વાત, વિસાવદરની જનતાને અમે પૂછ્યું હતું કે ભાઈ કોણ જોઈએ છે, તો વિસાવદરની જનતા એવું કીધું, અમારી ટીમો ત્યાં ગઈ હતી, જિલ્લા પંચાયત મિટિંગ કરી હતી, કાર્યકર્તાઓની મિટિંગ થઈ, લોકોની મિટિંગ થઈ, એમાં કે હવે કોઈ જાય નહીં ને એવો માણસ આપો તમે.
અચ્છા.
અમે તમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ, પ્રજાએ કીધું બરાબર. ભૂપતભાઈ આણીને અમે આપ્યું, ભૂપતભાઈ વળ્યા ગયા, ત્યારથી ભૂપતભાઈ ધારાસભ્ય નથી ને હવે તો કાંઈ સરપંચ નથી રહ્યા, પૂરું થઈ ગયું, બરાબર છે. પ્રજામાં એની ખતમ થઈ ગઈ ક્રેડિબિલિટી. પણ પ્રજાને એવો મજબૂત ચહેરો જોતો હતો કે જે ભાજપની સામે લડી શકે, વિધાનસભામાં અવાજ ઉઠાવી શકે, અને પ્રજાએ પછી ગોપાલભાઈ નામ આપ્યું.
અચ્છા.
એટલે પ્રજાએ ચૂંટેલા અત્યારથી જ વિજેતા જાહેર કરેલા ગોપાલભાઈને અમે ઉમેદવાર બનાવ્યા. ત્રીજી વસ્તુ, તમે આયાતીની વાત કરો છો. આજે CR Patil માનનીય અને સન્માનીય કે છે ભાજપવાળા, તો CR Patil તો ગુજરાતના છે જ નહીં. માનનીય અને સન્માનીય અને દીર્ઘદ્રષ્ટા અને ભાજપવાળા એવું કરી આવે. અને ગોપાલભાઈ જ્યાં 50 કિલોમીટર 100 કિલોમીટરની અંતરમાં ત્યાં આવે છે વિસાવદરમાં એનું ઘર, એ એને આયાતી દેખાય છે. એટલે ભાજપની આયાતી ચાલ છે, બરોબર છે. ગોપાલભાઈને તો વિસાવદરની જનતાએ પસંદ કરી જ લીધા છે. આ ભાજપની આયાતી ચાલ છે અને ભાજપે આટલું નિમ્ન કક્ષાની રાજનીતિ ના કરવી જોઈએ. ભાજપ એમ કહે છે તો CR Patil તો મહારાષ્ટ્રના છે, બરાબર છે, તેને પ્રદેશ અધ્યક્ષ બનાવી દીધા હતા. અને આ તો ઠીક છે કે પાટીદારો પછી આગળ વધ્યા ને પાટીદારને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જિંદગીમાં ભૂપેન્દ્ર પટેલને કોણ મુખ્યમંત્રી બનાવે મને સમજાવો. એ તો, અને એ પટેલ ખાલી નામનું જોતા હતા, બાકી કયા ઘરા ભાજપના જોવા જોઈએ. હા, તો નીતિન પટેલ જ, નીતિન પટેલ મજબૂત હતા, પાટીદાર આગેવાન હતા, ડેપ્યુટી સીએમ હતા, વર્ષોથી મહેનત કરતા હતા, 25 વર્ષથી સરકાર ચલાવતા હતા, તોય ભૂપેન્દ્ર પટેલ સાવ જુનિયરને કેમ બેઠા કે ફોને બધા હાલે, નીતિન પટેલ માને નહીં બધાનું, બરાબર છે. એટલે તમે જુઓ કે પટેલોને પણ ભાજપના પરત કરે. સરદાર પટેલ એ સ્ટેડિયમ હતું, આટલું મજબૂત સ્ટેડિયમ બનાવ્યું એટલે નરેન્દ્ર મોદીએ પોતાનું નામ ચડાવી દીધું.
અને બધા પટેલોના આગેવાનોને કીધું ચૂપચાપ બોલવાનું નથી હો, સરદાર પટેલ સ્ટેડિયમ મારા નામે ચડ્યું. હા, હું તમારે મને એમ કહેવાનું કે સરદાર એમ કરી બધાને કહી દીધું, કોઈ ચૂંચા ન કર્યું. અમે અવાજ ઉઠાવ્યું કે ભાઈ સરકાર બદલે તો આપણે કરીશું. એટલે નરેન્દ્ર મોદી ગુજરાતમાં સરકાર શું કામ લાયક? એનો સ્ટેડિયમમાંથી નામ ન બદલે, એના કૌભાંડો બહારનું આવે. એટલે આ બધા ભાજપના બહુ મોટા ખેલ છે. ગોપાલભાઈ વિસાવદરની જનતાએ પસંદ કર્યા છે, મજબૂતાઈથી લડી રહ્યા છે, મેં મજબૂતાઈથી જીતશે અને વિસાવદરની જનતા નવો ચીલો પાછો ચાતરશે.
ઈસુદાનભાઈ, આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીનું પણ સંમેલન મળવા જવાનું છે, બેઠકોનો દોર ચાલવાનો છે. થોડાક દિવસ પહેલાં નિમણૂક થઈ છે ગુજરાત પ્રભારીઓની દિલ્હીથી, તો કઈ રીતનું શેડ્યુલ રહેશે આગામી દિવસોમાં, કઈ રીતે બેઠકોનો દોરને શું રણનીતિ રહેવાની છે?
બિલકુલ, અમારા સંગઠનમાં જે મજબૂત કહી શકાય ગોપાલ રાયજી, જે વિદ્યાર્થી કાળથી સંગઠન સંભાળે છે. તમે જો એમને ગોળીઓ વાગેલી છે વિદ્યાર્થી કાળમાં આંદોલનમાં, હા, એટલે એ શરીરે થોડા અપંગ પણ છે. ગુજરાત માં એમને પ્રભારી તરીકે અરવિંદજી મૂક્યા છે. ગુજરાતનો એમને અનુભવ છે, દિલ્હીના વિધાનસભાના એટલે દિલ્હીના પોતાના અધ્યક્ષ રહી ચૂક્યા છે, પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. સાથે સાથે દિલ્હીની સરકારમાં મંત્રીમંડળમાં ઘણો સમય રહ્યા છે અને મજબૂત સંગઠનમાં એની પકડ છે એ ગોપાલરાયજી. અને એવા જ મજબૂત દુર્ગેશ પાઠક છે, એને પ્રભારી સહપ્રભારી તરીકે નિયુક્ત કર્યા છે. સાથે સાથે અમારી સેન્ટ્રલ ટીમો પણ આગામી 15 એપ્રિલથી કામે લાગશે આખા ગુજરાતમાં. અને અહીંને પણ અમારે વિધાનસભા પ્રભારી સહપ્રભારીઓની નિયુક્તિઓ, એના માટે એ બંને પ્રભારીઓ અહીંયા આવી રહ્યા છે ગુજરાતના પ્રવાસે. 8 તારીખે અહીંયા આવશે સાંજે, 9 તારીખે મધ્ય ઝોનનો મિટિંગ છે, 10 તારીખે સૌરાષ્ટ્રમાં, 11, 12 પણ સૌરાષ્ટ્રમાં, 13 અમારે વિસાવદરમાં ગુજરાતના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો અને વિધાનસભા પ્રભારી સહપ્રભારીઓ અને સેન્ટ્રલ ટીમની એક કાર્યકર્તા મહાસંમેલન રાખ્યું છે અને સાથે સાથે ત્યાં એક ટ્રેનિંગ સેશન પણ રાખવામાં આવ્યું છે.
ચોક્કસથી મારી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi હતા. તેમણે ડીસામાં જે ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે તે ઘટનાથી લઈને વિસાવદરમાં જે ચૂંટણી યોજાવાની છે તેમાં આમ આદમી પાર્ટીની કેવી તૈયારીઓ છે, રણનીતિઓ છે, તેને સાથે જ વિક્રમ ઠાકોર સાથે તેમની જે મુલાકાત હતી એ તમામ બાબતો પર તેમણે વાતચીત કરી છે અને જણાવ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું, રાજકીય સોગઠા ગોઠવાઈ રહ્યા છે, રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે, ત્યારે કોણ બાજી મારે છે વિસાવદર બેઠક.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.